Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં પરંપરાગત ચૂલનો મેળો ભરાયો. બાધા પૂરી કરવા આદિવાસી ગ્રામજનો ધગધગતા અંગારા ઉપર ચાલ્યા. છોટાઉદેપુર પંથકમાં હોળીના બીજા દિવસથી ધૂળેટીથી પાંચમ સુધી પ્રાચીન સમયથી ચૂલના મેળો ભરાય છે. ચૂલના મેળામાં અનેકવિધ પ્રકારની બીમારીઓ સામે રક્ષણ મળે અને વર્ષ ખૂબ સુખ શાંતિપૂર્વક પસાર થાય તેવા હેતુથી બાધા રાખવામાં આવતી હોય છે અને આ રાખવામાં આવેલી બાધા ફળીભૂત થઈ ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે પસાર થઈ તેમની માનતા પૂરી કરતા હોય છે. હોળી બાદ આ ચૂલનો મેળો યોજાય છે. આ મેળામાં કોઈ વિસ્તાર માટે કોઈ બીમારી કે અન્ય કારણો માટે માનતાઓ રાખે છે, જે માનતાઓ પૂરી થતાં ધગધગતા અંગારા પર ચાલીને માનતા પૂરી કરવાની હોય છે. આજ રોજ છોટાઉદેપુરમાં પુરાતન કાળથી ભરાતા આ ચૂલના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી ગ્રામજનોએ ધગધગતા અંગારા પર ચાલી પોતાની બાધા માનતા પૂરી કરી હતી. આજ રોજ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ પાસે સરકારી હોળીના સ્થળે તેની નજીકમાં પાંચ ફૂટ લંબાઈ અને ત્રણ ફૂટ પહોળો જેટલો ખાડો ખોદી તૈયાર કરવામાં આવ્યો હતો અને પૂજારા દ્વારા જરૂરી પૂજન વિધિ કરી આગ પ્રગટાવી પાકા અંગારા તૈયાર કરવામાં આવ્યા હતા અને આદિવાસી ગ્રામજનો ખુલ્લા પગે ધગધગતા અંગારા પર ચાલી પોતાની માનતા પૂરી કરી હતી. આ ઉપરાંત ગામે ગામથી ઉમટેલા લોકો પરંપરાગત રીતે પોતાના આદિવાસી પહેરવેશમાં સજ્જ થઈ પોતાના આદિવાસી શસ્ત્રો, તીર, કામઠા, ધારિયા અને પાળિયા સાથે વાંસળીઓ, પીહાઓ અને મોટા ઢોલ માંદળના ધબકારે એકમેક બની મન મૂકીને નાચી ગાઈ આનંદ લૂંટ્યો હતો.
છે, બે વર્ષ બાકી છે. ઉતરવા ચૂલમાં આવ્યો છું. છેલ્લા વર્ષે બાધા બકરાની બાધા બાધા છે.
કેટલા વર્ષથી ચૂલનો મેળો ભરાય છે?
બરાબર. નજરબાગ નજરબાગમાંથી આવ્યો છું.
નજરબાગમાંથી.
હા, અલમશા બાની દરગાહ.
ઓકે, શું નામ તારું?
વિજય. વિજય કુમાર.